પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કેરળના ત્રિશુરમાં સ્ત્રી શક્તિ રેલીને કર્યું સંબોધન. કહ્યું, દેશની નારી શક્તિ વિકસિત ભારત સંકલ્પની સૌથી મોટી ગેરંટી. રેલીમાં બે લાખથી વધુ મહિલાઓએ લીધો ભાગ. સાથે આઈએનડીઆઈએ ગઠબંધન પર કર્યા આકરા પ્રહાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ Lakshadweep Kochi submarine optical fibre કનેક્શનનું કર્યું ઉદ્ઘાટન. લક્ષદ્વીપને આપી એક હજાર એકસો પચાસ કરોડના વિકાસ કાર્યોની ભેટ. કહ્યું, કેન્દ્ર સરકારે દૂર સરહદી અને તટીય વિસ્તારોને આપી પ્રાથમિકતા. તો વખાણ કરતા પીએમએ કહ્યું, લક્ષદ્વીપ પાસે બે બ્લુ ફ્લેગ બીચ. તમામ વિદ્યાશાખાઓમાં પ્રવેશ પ્રક્રિયા માટે દેશનું પ્રથમ common portal Gujarat common admission services થયું લોન્ચ. રાજ્યની કોલેજીસના સાત પોઈન્ટ પચાસ લાખથી વધુ વિદ્યાર્થીઓ એડમિશન માટે એક જ પોર્ટલ ઉપર કરી શકશે અરજી. સમય અને ખર્ચની થશે બચત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલ કેબિનેટ બેઠકમાં દસમી ગુજરાત ગ્લોબલ વાઇબ્રન્ટનું કરાયું પ્રેઝન્ટેશન. વાઇબ્રન્ટ સમિટમાં ચારથી પાંચ દેશના રાષ્ટ્રપ્રમુખો સહિત પાંત્રીસથી વધુ દેશ થશે સહભાગી. તો વીજીજીએસ આજે રૂપિયા સાત પોઈન્ટ સત્તર લાખ કરોડના થયા અઠ્ઠાવન એમઓયુ. છોટાઉદેપુરના નસવાડીમાં વિદ્યાર્થીનીઓની છેડતી કેસમાં ડ્રાઈવર અને ટેમ્પો માલિકની કરાઈ ધરપકડ. અન્ય આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન. આરોપીઓ સામે પોક્સો સહિતની તમામ કલમો લાગુ. ગૃહ રાજ્યમંત્રીએ કડક કાર્યવાહીની આપી ખાતરી. કચરામાંથી ઉત્પન્ન થતી વીજળીનો અમદાવાદવાસીઓને પણ લાભ. વેસ્ટ ટુ એનર્જી પોલિસી હેઠળ પિરાણા અમદાવાદ ખાતે એકસો ત્રણ લાખ મેટ્રિક ટન ઘન કચરાનું પ્રોસેસ કરી પાંત્રીસ એકર જમીન કરાઈ ખુલ્લી. પ્રોસેસ દ્વારા અમદાવાદમાંથી ઓછું થશે પ્રદૂષણ. દક્ષિણ ઈરાનમાં થયેલ બે બોમ્બ વિસ્ફોટમાં સોથી વધુ લોકોના મોત તો એકસો ચાલીસથી વધુ ઘાયલ. કિરમાન શહેરમાં કમાન્ડર કાસિમ સુલેમાનીની પુણ્યતિથિ પર આયોજિત કાર્યક્રમ દરમિયાન થયો બ્લાસ્ટ. કેપટાઉનમાં રમાઈ રહેલ ભારત દક્ષિણ આફ્રિકા વચ્ચે બીજી ટેસ્ટમાં બંને ટીમોનું ખરાબ પ્રદર્શન. દક્ષિણ આફ્રિકાની ટીમ પહેલી ઇનિંગ્સમાં પંચાવન રને તો ભારત એકસો પાંત્રીસ રને સમેટાયું. ભારત તરફથી સિરાજે ઝડપી છ વિકેટ.